નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ સાત બે હજાર પચીસ બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કુળદેવીના અથવા નવદુર્ગાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ કરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે માટીના કોડિયામાં મશરૂમ મૂકવાના અને આ મશરૂમ મહાદેવના મંદિરમાં દાન કરવાના. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવાનું નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે લીલા મગ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને પૈસા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ કરતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પંચામૃત બનાવી ને આ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. અને આ ન કરી શકો ને તો થોડુંક પંચામૃતમાં દુર્ગાને ધરાવી ને પ્રસાદ રૂપે વહેંચી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે લાંચ લેવાની નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ, એમને કંઈક દક્ષિણા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં ઇલેક્ટ્રિકનો બગડેલો સામાન ખરીદીને લાવવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટો ગુસ્સો કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક બહુ સરસ કામ કરવાનું. સાત ખાખરાના પાન લેવાના, માથા પરથી ઓવારી દૂધથી ધોઈ, એક જો ખાડો ખોદજો, ખાડામાં પાન મૂકી એની પર લાલ ઈંટ મૂકી ને માટીથી દબાવી દેજો, તમારો બગડેલો budh સારો થઈ જશે. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન દીકરીઓને નારાજ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલોએ આપેલી સલાહ નકારવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ માં દુર્ગાનો સપ્તસદી અથવા ચંડીપાઠ વાંચીને દિવસ શરૂ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટો નિર્ણય લેવો નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ફટકડીથી દાંત સાફ કરવા જોઈએ. શું નથી કરવાનું? જુઠ્ઠા વ્યક્તિનો સાથ આપવો નહીં.
meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબને મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.